તો ચૈત્ર માસના પ્રારંભની અમાસથી જ 30 દિવસ સુધી ચાલનારી નર્મદા પંચકોશી પરિક્રમામાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા પરિક્રમા કરવા આવે છે. દેશભરમાંથી લોકો અહીં પરિક્રમા કરવા આવે છે, જેનું વિશેષ મહત્વ હોવાથી ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. આજે પહેલા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. જોકે પ્રશાસન દ્વારા સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય, સલામતી તેમજ પીવાના પાણીની વ્યવસ્થા તેમજ baby feeding room, control room સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
એનું મહત્વ એવું છે કે આટલી 14 જ કિલોમીટર તમે કરી અને આખી નર્મદા મૈયાની પરિક્રમા કરવાનું પુણ્ય મળી શકે છે આ મહિનાની અંદર, એટલે એનું ખાસ મહત્વ છે. અને ખાસ કરીને અમે લોકો તો 2012થી પરિક્રમા કરીએ છીએ ફેમિલી સાથે જ. અને ફેમિલી સિવાય અમારા સૌરાષ્ટ્રમાંથી આવતા મહેમાનોને પણ હું આમંત્રણ આપું, બોમ્બેથી બી મહેમાનો આવે, અમે સાથે તલપા પણ હોય છે ક્યારે કરવાની છે. અને આ પરિક્રમાનો મુખ્ય ફાયદો તો કંઈ નહીં શકે, પણ આનંદ જે કહેવાય, અંદરથી જે આનંદ પ્રગટે, કુદરત સાથે રહેવાનો આનંદ અને ધાર્મિક આનંદ, એ બહુ મહત્વનો છે.
અસીમ કૃપાથી માર્કંડ ઋષિએ આ પરિક્રમાનો પ્રારંભ સાત કલ્પના પહેલા, છેલ્લા સાત કલ્પના શરૂઆતમાં કરેલ, ત્યારથી આજ સુધીમાં સારામાં સારી વ્યવસ્થા આજે મને જોવા મળી છે. મને થોડોક ડર હતો કે આ નિયમ આવ્યો હતો તો નાવડી નહીં ચાલે, આવું હૃદયમાં હતું, પુલ બનશે.
અમે નર્મદા પરિક્રમા 2012થી કરીએ છીએ. આ લગભગ અમારી કેટલામી 10-11મી પરિક્રમા હશે. અમે રેગ્યુલર કરીએ છીએ અને અમને એટલો અંદરથી જ આનંદ થાય છે અને અમારી શ્રદ્ધાથી અમે લોકો કરીએ છીએ પરિક્રમા. આજે જ પરિક્રમાનો પહેલો દિવસ હતો ઉત્તરવાહિનીનો, જ્યારે આજે દીપ પ્રાગટ્ય હતું. સવારમાં દીપ પ્રાગટ્ય કરીને અમે લોકોએ 4:30 પરિક્રમા ચાલુ કરી, જ્યારે 10 વાગે અહીંયા પહોંચી ગયા. તો રસ્તામાં બી બધા સાથે સાથે માણસો બી એટલો ઉત્સાહ અમને આપતા ગયા કે અમે પરિક્રમા આરામથી પૂરી કરી અને અહીંયા અત્યારે પહોંચી ગયા.
પ્રવાસન વિભાગના સૌજન્યથી આ વખતે બહુ સરસ સુવિધાઓ પાડવામાં આવશે, જેમાં holding hangar, baby feeding room, health rooms, media room, administrative rooms, control rooms બધાની વ્યવસ્થા કરવામાં આવશે. આથી હું બધા ભાવિકોને અપીલ કરું છું કે આ વર્ષે નર્મદા પરિક્રમા શાંતિપૂર્વક જળવાય અને બધા ભાવિકો તંત્રને પણ સહકાર આપે.